ફિમેલ પેશન્ટમાં ગર્ભાશયની બાજુમાં બે ઓવરી હોય છે, તેને અંડાશય કહેવાય છે. અંડાશયના બે ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે. પહેલું છે હોર્મોન પ્રોડક્શન, એટલે ફિમેલની બોડીમાં જે ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટ્રોન હોય છે તે અંડાશયમાંથી આવતું હોય છે. ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટ્રોન જે ફિમેલ કેરેક્ટરિસ્ટિક હોય છે, ફિમેલ્સના વાલ, એમની સ્કિન, બ્રેસ્ટ, ગર્ભાશયનું ફંક્શન, પીરિયડ્સ, બોન હેલ્થ, આ બધું આ હોર્મોન્સ બધું મેનેજ કરતા હોય છે. અને અંડાશયનું બીજો ઇમ્પોર્ટન્ટ રોલ છે એગ પ્રોડક્શન, એટલે એગ અને સ્પર્મ બંને ભેગા થાય આપણા ગર્ભાશયમાં, ત્યાર પછી આપણું પ્રેગ્નન્સીને બધું કન્ટિન્યુ થાય. આ બે બહુ ઇમ્પોર્ટન્ટ રોલ છે અંડાશયના એક ફિમેલ બોડીમાં. હવે આ બે અંડાશયમાં થતા કેન્સરને ovarian cancer કહેવાતું હોય છે. હવે ઓવેરિયન કેન્સરના બી ઘણા બધા ટાઈપ્સ હોય છે અને એમાં બી ઘણા બધા રીતે એને આપણે ડાયગ્નોઝ, ટ્રીટ ને બધું મેનેજ કરી શકતા હોય છે. ovarian cancer થવાનો કોઈ એક પર્ટિક્યુલર કારણ હોતું નથી. ફોર એક્ઝામ્પલ, આપણે મોઢાના કેન્સરની વાત કરીએ કે જ્યાં તમાકુ મોસ્ટ કોમન કારણ છે, તેવી રીતે ઓવેરિયન કેન્સરમાં એવો કોઈ પર્ટિક્યુલર કારણ હોતો નથી. ખાલી ફિફ્ટીન પર્સન્ટ કેસીસમાં જ તમને જેનેટિક કારણ હોય છે, જે હેરિડિટરી યાની વારસાગતમાં ચાલતો હોય છે. બાકી એટી ફાઈવ પર્સન્ટ જે ovarian cancer હોય તેમાં આવી રીતે કોઈ જીન કે કોઈ વારસાગતમાં ચાલતો હોય નહીં, તેને આપણે સ્પોરેડિક કેન્સર કહેવાય. અમુક રિસ્ક ફેક્ટર્સ હોય છે ઓવેરિયન કેન્સરના, એમાંથી છે મોટી ઉંમર, એટલે જેવી જેવી રીતે આપણી ઉંમર વધતી જાય એવી રીતે ovarian cancer થવાના ચાન્સીસ વધતા જાય. અગર કોઈ ફિમેલને બાર વર્ષની નાની ઉંમરમાં પીરિયડ્સ આવ્યા હોય યા પછી પણ જો પીરિયડ્સ કન્ટિન્યુ રહ્યા હોય તો એવા પેશન્ટ બી હાઈ રિસ્કમાં છે. જે પેશન્ટે લાંબા સમયમાંથી hormone pills, birth control pills લીધી હોય, આર્ટિફિશિયલ રિપ્રોડક્શન ટેકનિક યુઝ કર્યું હોય જેમાં આપણે દવા આપીને ઓવ્યુલેશન કરાવતા હોઈએ, તો આ બધા એક રિસ્ક ફેક્ટર્સ છે ovarian cancer થવાના. બીજા અમુક રેર કોઝિસ છે આપણી લાઈફસ્ટાઈલમાં ચેન્જ ચેન્જીસ આવવા, આપણી ઓબેસિટી, આ બધા કારણો હોય છે ovarian cancer થવાના. ઓવેરિયન કેન્સરનો મોસ્ટ કોમન પ્રોબ્લેમ એ જ છે કે એના અર્લી સ્ટેજમાં તમને કોઈ સિમ્ટમ્સ નથી હોતા. જ્યારે આપણે સ્ટેજ વન, સ્ટેજ ટુની વાત કરીએ, જ્યારે બીમારી ખાલી અંડાશય સુધી યા પેલ્વિક ઓર્ગન સુધી લિમિટેડ હોય છે, ત્યારે મોટાભાગના કેસીસમાં કોઈ સિમ્ટમ્સ જ નથી હોતા. જેમ જેમ બીમારી એડવાન્સ થાય ત્યારે જ આપણને સિમ્ટમ્સ દેખાતા હોય છે. તેના સિમ્ટમ્સ હોય છે કે પેટ ફૂલવું, પેટમાં દુખાવો થવો, વજન ઓછું થવું, ભૂખ નહીં લાગવી, પેટના નીચેના પાર્ટમાં પેઇન થવું, યા આપણા લેટ્રિનમાં થોડો ઘણો પરિવર્તન થવો. અને અગર જ્યારે બીમારી ફેલાવાની ચાલુ થાય ત્યારે શ્વાસ લેવામાં પરેશાની થવી, ચેસ્ટ પેઇન, બોન પેઇન, આ બધા એના સિમ્ટમ્સ છે.
ovarian cancer, જ્યારે પણ તમને આપણને આ બધા પ્રોબ્લેમ્સ આવે છે, પેટમાં દુખાવો કે પેટ ફૂલવું, ત્યારે આપણે જ્યારે પણ ડૉક્ટર પાસે જઈએ છીએ તો સૌથી પહેલાં આપણે એક સોનોગ્રાફી કે સીટી સ્કેન કરવામાં આવે છે. તો ત્યારે જ આપણને આઈડિયા આવે છે કે ભાઈ, અંડાશયમાં એક ગાંઠ જેવું છે અને બીમારી કેટલી છે. તો સીટી સ્કેન એક મેઇન ડાયગ્નોસ્ટિક મોડાલિટી છે ઓવરિયન કેન્સરનું. તેમાં જો આપણને ડાઉટ લાગે યા બીમારી એડવાન્સ હોય તો અંડાશયમાંથી બાયોપ્સી લઈને એને કન્ફર્મ કરવામાં આવે. અને ઓવરિયન કેન્સરની એક ખાસ વસ્તુ છે કે એના ડાયગ્નોસિસ માટે ટ્યુમર માર્કર્સ અવેલેબલ છે. તો કે આપણે બ્લડ ટેસ્ટ કરાવીએ, C A one twenty five, H E four, C A ninety nine, C A, આ બધાથી આપણે ovarian cancer કન્ફર્મ બી કરી શકીએ, એનું કયું ટાઈપ છે ને એનું પછી ડાયગ્નોસિસ બી કરી શકીએ. તો આ ત્રણ સ્ટેપમાં ઓવરિયન કેન્સરનું ડાયગ્નોસિસ થાય. ઓવરિયન કેન્સરનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટ્રીટમેન્ટ છે સર્જરી. હવે એ કયા સ્ટેજમાં છે એ પ્રમાણે આપણે એની ટ્રીટમેન્ટ ડિસાઇડ કરતા હોઈએ. અગર સ્ટેજ વન, સ્ટેજ ટુ અને early stage three. Stage one એટલે બીમારી ખાલી અંડાશયમાં છે, સ્ટેજ ટુ બીમારી પેલ્વિક ઓર્ગન્સમાં ફેલાયેલી છે, સ્ટેજ થ્રી ઉપરના ભાગમાં બીમારી છે પણ લેસ દેન ટુ સેન્ટીમીટરની છે. તો આ સ્ટેજમાં જો બીમારી હોય તો નોર્મલી પહેલા આપણે સર્જરી માટે જતા હોઈએ છીએ અને પછી ફાઇનલ બાયોપ્સી રિપોર્ટ આવે એના પછી આપણે કિમોથેરાપી આપતા હોઈએ છીએ. અગર બીમારી ઘણી એડવાન્સ હોય છે તો પહેલા આપણે કિમોથેરાપી આપીએ, બીમારીને ઓછી કરીએ, એના પછી સર્જરી કરતા હોઈએ છીએ. મોટાભાગના કેસમાં ઓવરિયન કેન્સરમાં છ સાયકલ આવે છે કિમોથેરાપીની. બીમારી ઓછી હોય તો પહેલા સર્જરી કર્યા બાદ છ સાયકલ કિમોથેરાપી આપવામાં આવે. અગર જો બીમારી વધારે હોય તો પહેલા ત્રણ સાયકલ કિમોથેરાપી આપીએ, બીમારી ઓછી કરીએ અને બાકીની ત્રણ સાયકલ સર્જરી પછી આપણે આપતા હોઈએ છીએ. અમુક સિલેક્ટેડ કેસીસમાં ટાર્ગેટેડ થેરાપી બી નો બી રોલ હોય છે અને અગર જો આપણને બ્રાકા જેવું કોઈ જીનેટિક મ્યુટેશન હોય છે તો એની પણ એક અલગ ટાર્ગેટ થેરાપી અવેલેબલ છે. હવે અમુક સિલેક્ટેડ ઓવેરિયન કેન્સરના કેસમાં હાઇપેકનો બી રોલ આવે છે. હાઇપેક એટલે હાઇપરથર્મિક ઇન્ટ્રાપેરિટોનિયલ કિમોથેરાપી, જેમાં એક ગરમ કરેલી કિમોથેરાપી ઓપરેશનના ટાઈમ પર જ પેટમાં નાખવામાં આવે છે, જેનાથી માઇક્રોસ્કોપિક લેવલ પર અગર કોઈ બીમારી ત્યાં રહી ગઈ હોય તેનો પણ આપણે નાશ કરી શકીએ છીએ. હવે નોર્મલ જે આપણે કિમોથેરાપી લોહી દ્વારા આપવામાં આવતી હોય છે તે ઓવેરિયન કેન્સરમાં અગર બીમારી ફેલાયેલી હોય તો એનો એટલો રોલ હોતો નથી. તો અમુક સિલેક્ટેડ કેસીસમાં આપણે હાઇપેકનો યુઝ કરીને પણ ઓવેરિયન કેન્સરમાં સારા સક્સેસ રેટ લાવી શકીએ છીએ. ovarian cancer એક પ્રિવેન્ટેબલ કેન્સર નથી. આપણી કોઈ પણ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કે આપણું જીનેટિક મોડિફિકેશન કરીને ovarian cancer અટકાવી શકાય નહીં. ઓવેરિયન કેન્સરનો કોઈ સ્ક્રીનિંગ ટેસ્ટ પણ અવેલેબલ નથી. પણ હા, તમે હાઈ રિસ્ક કેટેગરીમાં આવતા હોઈએ તો આપણે regularly C A one twenty five અને એક પેટનું અલ્ટ્રાસાઉન્ડ કરીને એને અર્લી સ્ટેજમાં આપણે પકડી શકીએ છીએ, જેનાથી આપણને આગળ જતા સારા રિઝલ્ટ મળે.